રામ રામ દોસ્તો. અમુક વાર ઘણા કોમેન્ટ કરતા હોય છે, ફલાણાને ભગવાન ના કહેવાય, આમને કહેવાય, આમને ના કહેવાય. તો એક મારી હાથે બનેલા એક કિસ્સાની વાત કરું દોસ્તો. અમુક ચર્ચા ચાલતી હતી તો એમાં મેં કીધું સ્વામિનારાયણને ભગવાન કહેવાય, હું તો માનું છું. તો પેલો એક વ્યક્તિ હતો જાતિવાદી ભયંકર, એ એમ કે અમારા જ કહેવાય છે, અમારા જાતિના, તો બી એમ કે હું કહું છું કે ના કહેવાય. હું તો કે પાછો વધીને પાછો ત્યાં સુધી બોલ્યો એ લોકો, એ રહ્યો વ્યક્તિ એ કે હું તો પરશુરામને ભગવાન નથી માનતો. બોલો, મેં કીધું એમ, હું તો પરશુરામ ભગવાનને ભગવાન માનું છું, ભગવાન પરશુરામ એમની જય. આટલું કહીને પછી મેં કોમેન્ટ પૂરી કરી. ત્યાં છે ને બીજો જ એનો જ કટ્ટર જાતિવાદી બીજો વ્યક્તિ આવ્યો, એમ કે તારી હિંમત જ કેમ થઈ કે ના કહેવાય પરશુરામને ભગવાન. એ બેનો ડકો ચાલુ થઈ ગયો. એ બે એક જ જાતિના, અને એ કે કેમ ના કહેવાય. પેલો પાછો બધું આમ સાબિતીઓ આપે કે ના આમ ન કહેવાય, આમ ના કહેવાય. પેલો સાબિતીઓ આપે કે કહેવાય ને કહેવાય, આમ આમ ના કહેવાય. પેલો એમ પ્રૂફ કરવા, સિદ્ધ કરવા માટે ડખો કરતો હતો કે કહેવાય ના કહેવાય, અને બીજો જણો કે કહેવાય, ભગવાન કહેવાય. આવું બધું છે દોસ્તો. હું તો ત્યાંથી તરત મારા ધંધે લાગી ગયો. એ ચર્ચામાંથી આપણે તો નીકળી ગયા. આપણે કેમ વાંધો જ હતો ભાઈ, ભગવાન કહેવાય પરશુરામને ભગવાન કહેવાય. તમારે ના કહેતા હોય તો તમે જાણો ને પેલો જાણે ભાઈ. એ બે વાર ડખામાંથી આપણે નીકળી ગયા. ભગવાન શું કામ ના કહેવાય? પેલાની સમજણથી જ કોઈએ કોઈને ભગવાન કહેતું હોય તો એની સમજણથી કહેતું હોય. જેમ હું છું, હું તો દરેક માણસ માત્રને ભગવાન કહું, તો મારી સમજણ છે ભાઈ કે દરેકને, અને શાસ્ત્રોની મને સમજાણું છે કે ભાઈ અતિથિ દેવો ભવ બી કહેવાય, માતૃદેવો ભવ બી કહેવાય, દરેકમાં ભગવાન જ રહેલા છે એટલે બી બધાને ભગવાન કહેવાય. અહમ બ્રહ્માસ્મિ, હું જ ભગવાન છું એમ બી કહેવાય. તત્વમસી, તમે જ ભગવાન છો એમ બી કહેવાય. એટલે તમને જ્ઞાન થઈ ગયું એટલે તમારે આ ડખામાં તમે આવો જ નહીં. હા ભાઈ, તમારે જાણો, તમે ના કહેતા હોય તો ભલે તમારી માન્યતા તમને મુબારક, મારી મને મુબારક. તો આપણે તો એ ડખામાંથી નીકળી ગયા. પણ આવું પેલો સાબિત કરવા માટે આમ કેટલી હદે સુધી જાય કે એના નેગેટિવ પોઈન્ટ, જે પરશુરામ ભગવાનને ભગવાન નથી કહેવડાવવા માગતો તો એ કેટલા નેગેટિવ પોઈન્ટો બધા હોય જ એમના જીવનમાં છે જ એવા કે એ બધા ગણાવે ને એના કારણે એમ કહે કે ના કહી શકાય, અને પેલો ગણાવે એના કારણે કહી શકાય. આવું બધું ચાલે છે. અને પેલા બંને એક જ જાતિના હતા. હે, એ પરશુરામ ભગવાનના જે જાતિના પરશુરામ ભગવાન છે ને એ જ જાતિના હતા, બીજા કોઈ નતા. બીજા તો ના કે એ તો સમજી શકીએ આપણે, પણ એક જ જાતિના હોય એમની વચ્ચે ડખાઓ છે ભાઈ. આમાં તો ભયંકર આ ડખાઓ, આને ભગવાન કહેવાય ના કહેવામાં તો બહુ ડખાઓ છે, જબરજસ્ત ડખાઓ, આજકાલના નથી, વર્ષોથી છે.
એમાં સૌથી મોટો ડખો તો આ ભગવાન બુદ્ધને ભગવાન નથી કહેતા અમુક લોકો, બાકી એમને વિષ્ણુ અવતાર વૈષ્ણવોએ જ કીધા છે. બહુ મોટા મોટા મહાન લોકોએ કીધા છે કે આ ભગવાન બુદ્ધનો અવતાર છે. તો એ ડખામાંથી એ નીકળી જાય. એ એમને ભગવાનનું ભજન કરવું છે, એમને આ કહેવાય ના કહેવાયમાં ક્યાં પડવું છે? આપી દીધો કે હા, ભગવાન વિષ્ણુના નવમા અવતાર છે ભગવાન બુદ્ધ. બોલો. અને જે લોકોને નથી માનવા એમને તો કે અમે બુદ્ધ ધર્મને એમણે તો હંફાઈ નાખ્યા હતા અને ભારતમાંથી કાઢ્યા હતા. આમાંથી નુકસાન કોનું ગયું? એ કાંઈ ભારતમાંથી બુદ્ધ ધર્મ કદાચ નીકળ્યો તો નથી જ, ઉપરથી વધતો રહે છે. હવે દિવસ ને દિવસ જેમ જેમ જાતિવાદી કીડાઓ વધતા જાય છે ને એમ એમ એ પણ વધતા જ રહે છે, કારણ કે ખોટા વિરોધમાં જે વસ્તુ હોય તો પછી બીજા એનું સમર્થન કરવાના છે. એટલે એ તો વધતો. અને પાછું એમાં સત્ય છે, બુદ્ધના જેટલા કાર્યો છે એમાં કાંઈ સત્ય ના હોત તો કદાચ બુદ્ધ ભારતમાંથી તો નીકળી ગયો, વિદેશોમાં તો છે જ ને, કેટલાય આખા બૌદ્ધ ધર્મવાળા દેશો છે જે એનો ધર્મ જ બૌદ્ધ છે. તો એ તો કોઈના અહીંયાથી નીકાળવાથી સત્ય છે ને એને તમે ના સ્વીકારો તો બીજા સ્વીકારવાના છે, એનું કંઈ નાશ થઈ જવાનો છે એવું તો છે જ નહીં. સત્ય તો સત્ય જ રહેવાનું છે, એ તો અમર છે. તમારા સ્વીકારવા ના સ્વીકારવાથી કાંઈ ઘંટ પણ ફરક નથી પડતો. તમે સત્ય આજે નહીં તો ભગવાને તો 80 લાખ યોની બનાવી છે, એમાંથી તમને સત્ય સ્વીકારે વગર છૂટકો જ નથી રાખવાના. તમે એમ જળ માન્યતા રાખશો કે ના હું તો આમ જ નહીં, તો આ જન્મે નહીં તો આવતી જન્મે બધું ડિલીટ કરીને ફરીથી પાછું તને બની શકે કે બૌદ્ધ દેશમાં જ તમને જન્મ આપે, બૌદ્ધ પરિવારમાં જ આપે અને તમે બૌદ્ધ બની જાઓ. એટલે કોઈ વિરોધથી કાંઈ નથી થવાનું દોસ્તો. જે વધવાનું છે સત્ય તો વધવાનું જ છે, એનાથી કોઈ કુદરત છે ને સત્યની હાથે છે, સત્ય જે કુદરત છે. તો તમે એમના નેગેટિવ પોઈન્ટ કાઢો કે હા પરશુરામજીના એમણે તો એમની માતાનું ખૂન કરી નાખ્યું હતું એટલે ના કહેવાય ને આમ ને તેમ ને એવું બધું છે, પણ કહેવા માટે પણ એમના માટે છે જ ને, એ સમજીને જ કહેતા હશે ને કહેવાવાળા બી. તો આવું બધું જેટલું નેગેટિવ જેમાંથી કાઢો ને એટલું નીકળે. આ ભગવાન વિશ્વામિત્ર છે, એમના વિશે પુરાણોમાં ભયંકરમાં ભયંકર લખેલું છે, કેટલી એમને બદનામ કર્યા છે. આ જેમ અત્યારે છે, અત્યારે બાજારું મીડિયા કેવા કેવા હારા હારા લોકોને બદનામ કર્યા છે. મોદી સાહેબ, વીકે સિંહ સાહેબ, આખા આર્મીના મેજર જનરલ, એ વ્યક્તિને આ બાજારું મીડિયાએ બદનામ કર્યું ને તો એમણે એને શું કીધું? પ્રોસ્ટિટ્યુટ, વેશ્યા કીધી મીડિયાને. તો બોલો, ગળે આવી ગયા હતા, એવા બદનામ કરે. એવું આજકાલનું નથી થતું. લોકો જેને સાચા માણસને બદનામ કરવાનું વર્ષોથી ચાલ્યું આવે છે. તો એ બદનામ કર્યું, ધારો કે બાજારું મીડિયા એ વખતનું હતું, તો એમણે વિશ્વામિત્ર, ભગવાન વિશ્વામિત્રને બદનામ કરી દીધા. પણ વેદોમાં આખો તૃતીય મંડલ એમનો લખેલો છે, બોલો, એ થોડો ડિલીટ કરી શકવાના છે? આખો ચાલો, આખો ગાયત્રી મહામંત્ર એમનો આપેલો છે.
એમને બદનામ ગમે એટલા કરે તો એ લોકો ગાયત્રી મહામંત્ર એમનો આપેલો એને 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 બોલતા બંધ થવાના છે? એના વગર સનાતન ધર્મમાં પછી વધે હું? પછી આર્યત્વ બની જાય. આર્યત્વ પામવું હોય ને તો ગાયત્રી મંત્ર બોલો એટલે તમે આર્યત્વને પામી જાઓ. બોલો, જબરજસ્ત છે. પણ આ ડખાઓ તો ચાલતા જ રહેવાના છે. આને ભગવાન કહેવાય, આને ના કહેવાય. હવે પાછું ભગવાન બૌદ્ધ ઉપર કહીએ તો એમને ભગવાન માની લઈએ તો શું ફરક પડી જવાનો છે? જે એમને માનવાના છે, એમની ફિલોસોફીને જેને અનુસરવી છે એ અનુસરવાના જ છે. એ તમે રોકાવાનું નથી કોઈને. તમે બૌદ્ધ ધર્મમાંથી ધારો કે ચાલો હિન્દુ ધર્મમાંથી બૌદ્ધને અલગ કરી નાખ્યા તો શું ફરક પડ્યો? ઉપરથી એમને અલગ સારું સ્ટેટસ મળ્યું અને હવે એમનું વ્યવસ્થિત કાર્ય સીધી રીતે કરશે. હવે વ્યવસ્થિત આનાથી વધારે સારું કરી શકે હિન્દુ ધર્મમાંથી કરી શકે એના કરતાં. જૈન ધર્મનું પણ એવું જ છે. આખા ઋષભદેવ ભગવાન એ પણ આપણા ભગવાન કહેવાય છે ને એમના પણ કહેવાય છે. તો હા, એક જ છે, પણ એમને અલગ કરી નાખ્યા ત્યાં પછી એ થઈ ગયા જે બી હશે એ. તો એનાથી નુકસાન કોને છે? સનાતન ધર્મને જ છે. એમાંથી જ સનાતન ધર્મમાં ખાલી વેદોને માનો ને તો મૂર્તિ પૂજાનું તો આવે જ નહીં ક્યાંય, મંદિર ને એવું ક્યાંય આવે જ નહીં, વેદોમાં નહોતું. વેદો ખાલી પાયો છે. પછી આવનારી પેઢીના આપણા વડીલોએ બીજો એની ઉપર ઇમારત ચડી મૂર્તિ પૂજાની, અવતારવાદની, પછી બધી જાતનું જે પણ મંદિરો બનાવ્યા ભગવાનો માટે ને એ બધું આખી એ ઇમારતોથી આખું એ બન્યું. ખાલી પાયો જ જોઈએ, પાયા પછી ઇમારત ના હોય તો એ શું કરવાનું? બરાબર ને? એટલે શાસ્ત્રો કઈ એ બન્યા એટલે પૂરું થઈ ગયું એવું નથી. શાસ્ત્રો બનતા જ રહેવાના છે, નવા નવા બનાવવા જ પડે ને બનતા જ રહે છે. એ કંઈ આપણા રોકાયા પણ રોકાવાના જ નથી. જેને જેમ ફાવે એમ લખવાના છે. જૈનોએ કંઈ ખંડન કર્યું હશે, પેલાને ખંડન કર્યું હશે, કોઈનું કંઈ જે સત્ય હશે ને એ ટકવાનું છે. ગમે એટલું બદનામી કોઈ કરી નાખે તો એમ કંઈ બદનામ નથી થઈ જતું. ગાયત્રી મંત્રનો જ આટલો ભગવાન વિશ્વામિત્ર એમના વિશે ભયંકરમાં ભયંકર ખોટું લખેલું છે. અમુક લોકો કે તમે આવું લખો છો અને તેવું લખો છો, તો ભગવાન વિશ્વામિત્ર માટે કેવું કેવું લખેલું છે એ તમે લો ને. એ જેને જેમ મન ફાવે એ લખ્યું હોય ભાઈ. તમારે શું માનવું છે? તમારે રચનાત્મક જે કાર્યો છે એ જોવા છે કે એમની બદનામી વાળું જોવું છે? તમે બદનામી વાળું જોશો તો તમે ભગવાન વિશ્વામિત્રને તમે એમનું યોગદાન નહીં જોવો અને તમે એમના વિષયમાં કુંઠા તમારા ભરી લેશે કે આમણે તો આવું કર્યું હતું ને તેવું કર્યું હતું. તો પછી તમે ગાયત્રી મંત્રનો જેવો તમે લાભ ઉઠાવી શકો ને એવો નહીં ઉઠાવી શકો. તમને જે એમ રાખશો તો એમના એમની વિશ્વામિત્ર હાથે તમે દ્વેષ રાખો તો તમને જેવો ગાયત્રી મંત્રનો લાભ મળવાનો હોય એવો મળવાનો જ નથી. એ મહામંત્રના કેટલા જબરજસ્ત ચમત્કારો એ ખાલી મહામંત્રના રટણ કરવાથી થાય છે. બોલો, એટલો જબરજસ્ત એ શક્તિશાળી છે. તો એ શક્તિશાળી પોતાનામાં હોય એ જ તો શક્તિશાળી આવું મહામંત્ર આપીએ કે આટલી સાદી સિમ્પલ બુદ્ધિ લોકોમાં નથી હોતી. અને આપણે કાંઈ વાંધો નહીં, એ બુદ્ધિ ઓછી હોય તો બી ભગવાને આખું આટલું મોટું તંત્ર બનાવ્યું છે ને, 80 લાખ યોનીમાંથી પસાર કરવાનું ને એ બધું, જન્મો ઉપર જન્મો, જન્મો ઉપર જન્મો, ભગવાનને સારું ના લાગતું હોય પણ લેવડાવવા પડે. જ્યાં સુધી હરખું ના માણસ શીખતો થાય ત્યાં સુધી ભગવાન એને ફેરવ્યા કરવાના છે. ભગવાનને કોઈ ઉતાવળ નથી. આખી સૃષ્ટિ એ તો છે ને એમને થશે ને કે હવે આ પૃથ્વીને પૂરી કરી નાખી છે, આપણે નવી પૃથ્વી બનાવી છે, તો બધાને સમાપ્ત કરીને નવી પૃથ્વી બનાવશે, નવો પાછો નવો દાવ, નવી ગિલ્લી, નવો દાવ ચાલુ કરી નાખશે. એમને કોઈ ઉતાવળ નથી તમારો મોક્ષ કરવાની. તમને ઉતાવળ હોય તો માનો તમે જડ બુદ્ધિ રાખશો અને કે ના આને ના કહેવાય, ના આમ કહેવાય, એ બધું તમારી ફિલોસોફી નથી ચાલવાની, કોઈ જગ્યાએ નથી ચાલવાની. ભગવાન બુદ્ધ કહેવાય છે તો કહેવાય છે ભાઈ, આખી દુનિયામાં કહેવાય છે. આખું મોદી સાહેબને કહેવું પડે કે આ બુદ્ધની ધરતી છે. બોલો, આટલે સુધી મોદી સાહેબને બોલવું પડે છે, એટલે સમજી જાઓ એમની તાકાત કેટલી છે ભગવાન બુદ્ધની. એટલે કોઈનું રોકાયું કાંઈ રોકાવાનું નથી. જે સત્ય છે ને એ તો દુનિયાભરમાં તમારા નેજા આખા પાતાળ આમ આકાશને આંબવાના જ છે, તમારામાં સત્ય હશે તો. અને પામે જ છે. જોવાને સ્વામિનારાયણવાળા પહોંચી ગયા. ખાલી આટલી માન્યતામાં સનાતન ધર્મને રોકવામાં કેવી કેવી માન્યતાઓ ભરેલી છે કે દરિયો પાર ના કરાય. બોલો લો, આ વસ્તુ ખોટી જ છે ને. આ જે હું આ કહું છું ને, લોકો એમ કહેશે કે આવું તો હોતું હશે, કોઈ આવું થોડું કે આવું મને ઉપરથી તમે કહેશો, પણ હું કંઈ મારા ઘરની વાત નથી કરતો. આવી છે માન્યતાઓ, હજુ બી એને પાલન કરવા વાળા છે. પાછું છે ને આ ભૂલ થઈ હોય આને પાપ ગણે, દરિયો પાર કરવો એને, અને એનું પછી સમાધાન પણ એના એ જ લોકો આપી દે. <laughs> એટલે આવું બધું છે. પણ એને પાપ આપણે ગણવું શું લેવા? આખું જો ગણાવું તો દેવર્ષિ નારદ તો ખાલી દરિયો પાર તો ઠીક, આખી આખી બ્રહ્માંડો પાર કરી નાખતા હતા, પૃથ્વીને પાર ને આખા આખા લોક પાર કરી નાખે. આટલા આવા ઉદાહરણ છે તો તમે એમ કહો કે દરિયો પાર કરવો પાપ છે, તો કેટલું વ્યાજબી છે? આ જૂઠ જ છે, સમજ પડી જ જાય અને કોઈ માને જ નહીં એ જૂઠ. પછી આજે કોઈ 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 માને છે? કોઈ બધા જ દરિયો પાર કર્યો છે. ખુદ ભગવાન રામે જતી વખતે તો પુલ બનાવ્યો, તો આવતી વખતે તો પુષ્પક વિમાનમાંથી આવ્યા હતા, તો દરિયો પાર કર્યો કે ના કર્યો?
કેટલા ઉદાહરણ જો સમજવા ને તો સમજીને આપણે જાતે જ એ નિર્ણય પર પહોંચીએ કે ભાઈ આ તો ખાલી છે ને ઉલ્લુ બનાવવાની વાત છે કે દરિયો પાર ના કરાય, ઉલ્લુ બનાવવાની જ વાત છે. આ બધી ખબર પડી જાય. હવે આજનો ગૂગલનો યુગ છે, એમાં તમે એમ કહો કે દરિયો પાર ના કરાય તો પછી તો થોડોક પણ વિચાર કરો ને બુદ્ધિથી કે ભગવાન રામ જતી વખતે તો પુલ બનાવ્યો હતો, પણ આવતી વખતે તો દરિયો પાર કરીને જ આવ્યા હતા ને, પુષ્પક વિમાનમાં આવ્યા હતા. તો આવા બધું ઉલ્લુ બનાવવાના ધંધા ચાલવાના જ નથી. સત્ય હશે ને એ જ ટકવાનું છે ને આગળ ને આગળ વધવાનું. કોઈએ લખી બી નાખ્યું હોય એ પ્રમાણે લોકોને મનાવતા બી હોય, કદાચ હશે એ લોકો બી ખોટા છે ને, એવું હું કેવી રીતે કહી શકું કે દરિયો પાર ના કરાય? એ વખતે વડીલોએ એવું કંઈ હશે એના કારણે આવો એક ધારો બાંધ્યો હશે, પણ એ ટાઈમ માટે પૂરતો હતો, હવે નથી. એનું અત્યારે કોઈ ઔચિત્ય જ નથી એ વસ્તુનું. આટલી સીધી સમજ હોવી જોઈએ. પણ પછી તમે એમાં ને એમાં જ પછી કે ના પાર કરાય, આવું તમે બાંધાયેલું રહો તો તમે પછી હેરાન થાઓ. બાકી કોઈને કોઈ રીતે તમે ભારતમાં જ આમથી આમ જાઓ ને તો એ દરિયો પાર કરવો પડે. અહીંયા કેરલામાં કેટલું બાઇક લઈને જતો હતો ને તો એ દરિયો પાર કરવો પડ્યો હતો, બોલો. અરે ભાઈ, કોચીન સિટી છે ને, કોચીન સિટી, એમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા આખી છે ને બોટમાં મારી બાઇક હતી ને દરિયો પાર કરાવડાવી દીધો હતો બોટવાળાએ. આખું બાઇક હાથે 10 જ રૂપિયામાં ડાયરેક્ટ બોટથી કોચીનમાં એક જગ્યાએથી, અને એમાં ના જાઓ તો 30 કિલોમીટર ફરવું પડ્યું. 30 કિલોમીટર. હું રાત્રે લેટ પહોંચ્યો હતો ને તો 11 વાગે બંધ થઈ જાય એ રહ્યું. તો પછી આખું ફર્યો ને 30થી 40 કિલોમીટર ફરવું પડ્યું હતું, બોલો. તો જે વસ્તુઓ છે ને ના પછી માનો તો પછી હેરાન થવું પડે, સમજી ગયા? આવું છે. આ તો અનુભવથી જેટલું તમે શીખો ને એ જ બેસ્ટ છે. તો તમે વસ્તુ સમજી શકો કે આ શું છે. આ બધું પછી ઉલ્લુ બનાવવાનું બહુ ચાલવાનું નથી. ઉપરથી એનાથી નેગેટિવિટી વધશે, ઉપરથી બે માણસોને એમ થશે કે આ ચક્કરમાં તો પડાય જ નહીં. પાપ તમે ગણો, કોઈ દરિયો પાર કરે એને પાપ ગણી જ કેવી રીતે દેખાય? ઉપરથી એ બધી વસ્તુઓ છે ને આજે છે ને કહેવી જોઈએ આમ કે આ બધું એ વખતે હશે જે બી હશે, અત્યારે આવું કોઈ પાપ નથી. તમે ડંકાની ચોટ ઉપર જ્યાં વિદેશોમાં જવું હોય એવું જાઓ. આવી રીતનું ઉપરથી મેસેજ આપણે ખુદ એ બધા લોકોએ, સંતોએ ને એમણે પાર કરીને બતાવી દેવું જોઈએ કે કાંઈ વાંધો નથી, તમારે આ વિદેશમાં જવાય, વિદેશની ધરતી ઉપર જઈને કહેવાય કે હવાય, એમાં કોઈ વાંધો નથી, પહેલાં જે હશે એ, પણ અત્યારથી હવે એવું કાંઈ નથી. આવું બધું શરૂ કરવું જ પડવાનું છે. કેવું કેવું આદિવાસીઓને એમને છે ને આપણે દૂર રાખ્યા છે, એના કારણે જે લોકોના કોઈ ભગવાન ના થઈએ કે એવું થોડું છે. પછી તો બિરસા મુંડા કહેવાય છે, ભગવાન કહેવાય. હું જ માનું છું બિરસા મુંડાને ભગવાન કહેવાય જ, કેમ ના કહેવાય? દરેક જાતિમાંથી હોય છે કે આટલી છૂટ આપી છે કે તમે ગમે તે જાતિમાંથી હોય ને તમે સારા કામ કરીને ભગવાન સુધીનું પદ તમે મેળવી શકો છો.
પણ જેને કજિયો જ કરવો છે કે ના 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 અમારા જ ખાલી કહેવાય ને તમારા ના કહેવાય, તો એ એમને એમને મુબારક. જે બધાને સર્વને સમાઈને આગળ ચાલશે ને એનું જ ચાલે છે. અને એટલે જ અત્યારે સ્વામિનારાયણ વાળાની ઈર્ષાઓ કરીને પછી પેલું કરવું પડે છે વિરોધ આ લોકોને. તો ઈર્ષાથી દ્વેષથી એ બધું ચાલતું જ નથી અને ચાલવાનું નથી. જે લોકો ઈર્ષા દ્વેષથી દૂર રહેશે એટલું સારું છે સ્વામિનારાયણ વાળાને કે એ એટલા આ પેલી કેમ ચાળણી હોય ને, ચાળી ચડી જાય તો એટલા ચડી જાય ઉપરથી, ઈર્ષા દ્વેષવાળા આપોઆપ જ નીકળી જાય, એટલે એની નીચેવાળા જ રહે જેનામાં ઈર્ષા નથી, દ્વેષ નથી કોઈના પ્રત્યે, સાચું સમજવાની જેની તૈયારી છે એવા લોકો જ આવે. એટલે હું એ લોકોનો હરખ્યો જલ્દી મોક્ષ થવાનો જ છે. આ ચાળણી ભગવાને જ કદાચ બનાવી હશે કે આવા લોકો છે ને એ ટાંટિયા ખેંચી ખેંચી અને એ લોકો પડતા રહેશે, એટલે શું છે ચાળણી લાગી જાય અને ઈર્ષા દ્વેષથી મુક્ત હોય. આ લોકોને લખવું ના પડે સત્ય એવું બધું લખવું ના પડે. આ લોકો બીજાને જ કથાઓમાં લખવું પડે, હોય નહીં એમનામાં, એમનામાં બધું દ્વેષ નફરત ને ઈર્ષા જ ભરેલી હોય. પણ આ લોકોને તો કેવું જ ના પડે, એમનામાં એના વગરના જ જાય પાછા. આ ઓલરેડી આ લોકોએ ચાણી મારી દીધી હોય એટલે ઈર્ષા દ્વેષવાળા એમની બાજુ રહે અને એના વગરના હોય આ બાજુ આવી જાય ને એ જલ્દી પછી આધ્યાત્મિક માર્ગમાં પ્રગતિ કરી શકે. એટલે જબરજસ્ત પ્રગતિ આધ્યાત્મિક માર્ગમાં હોય છે, બધી જ રીતે, પૈસાની રીતે હોય છે, બધું તમારું એકદમ નેગેટિવિટી તમારામાં હોય ને એટલે તમે છે ને આર્થિક રીતે પ્રગતિ ના કરી શકો, બધી રીતે તમે પાછળ જ રહેવાના છો. અને આ લોકો બધી જ તૈયારી છે, બધું જ માનવાની, બધું જે સાચી વસ્તુઓને સારું જ હોય એ બધું માનવાની તૈયારી હોય એટલે આગળ વધે. પછી તમે આપણે છાતી કૂટતા રહી જઈએ કે ઓ આમ ના કહેવાય ને તેમ ના કહેવાય ને તમારા તો ભગવાન જ ના કહેવાય, તમારા ભગવાન ના કહેવાય, તમારા સર્ટિફિકેટથી તમારા ઘરમાં કોઈ નથી માનતું, તમારા કહેવાથી તમારા ઘરવાળીએ એવું નથી કરતા, બોલો. અને તમે દુનિયાને સમજાવવા નીકળી જાઓ એ તમારું ચાલવાનું નથી. પણ છાતી પીટવાવાળા હોય ને તો એન્ટરટેનમેન્ટ મળે. એન્ટરટેનમેન્ટનું કામ પણ આ રીતનું બી છે, છાતી કૂટવાવાળાને જોઈને બી, કારણ કે ખોટી ખોટી છાતી પીટતા હોય ને તો જે જોવાની જે મજા આવે એની પણ એક અલગ મજા છે દોસ્તો. તો ચાલો દોસ્તો, બીજા કોઈ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી આ હતો આપણો કોઈને ભગવાન કહેવાય ના કહેવાયનો વિવાદ ઉપર મારો અભિપ્રાય. જેને માનવું હોય માનો, ના માનો તો તેલ પીવા જાઓ, તેલ પીવા જાઓ, કાંઈ ફરક નથી પડવાનો, ઘંટ પણ ફરક નથી પડતો દુનિયાને, સમજી લો. તમે જેને માનતા હોય ને એને તમારે ભગવાન કહેવા જ જોઈએ અને એને તો સર્વોપરી કહી દેવાય, બરાબર છે. મારે તો ત્યાં સુધી કહેવું છે કે પરશુરામ ભગવાનને તમે સર્વોપરી હું લેવા નથી કહેતા ભાઈ, ત્યાં સુધીનું તમે લેવલ નથી હજુ કેળવી શક્યા. તમારે આધ્યાત્મિક માર્ગમાં તમારો એક આદર્શ લઈને ચાલવું જ પડવાનું છે.
સ્વામિનારાયણ વાળાને સ્વામિનારાયણ સુધી નથી રહી જવાનું, એમને આગળના નવા નવા સાધુ સંતોને એમના માર્ગે ચાલવું પડવાનું છે. એમને ભગવાન કહેતા શીખવું પડશે આવનારા ટાઈમમાં. હું તો અત્યારથી જ બધા સંતોને બધાના માટે ભગવાન શબ્દ છે ને એની ઓરિજિનલ વ્યાખ્યાઓ સમજવા જાઓ, ક્યાંથી આ શબ્દ આવ્યો છે ને, તો તમે બધા જ તમારા જ્ઞાન ચક્ષુઓ બધા ખુલી જશે. ભગવાન શબ્દને જ્યારે સંકુચિત દ્રષ્ટિમાં તમે લઈને મૂકો ને, એટલે તમારી દ્રષ્ટિ પણ એટલી સંકુચિત રહેવાની છે. તો ચાલો દોસ્તો, ફરીથી એકવાર આવનારા વિડીયોમાં કોઈ મળીએ, ત્યાં સુધી રામ રામ.